Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ધારાસભ્ય દેવા માલમ અને નગરપાલિકા પ્રમુખ તેમજ ભાજપના સભ્યો અને ગામના આગેવાનો દ્વારા રેલવે અંડરબ્રિજનું સ્થળ નિરીક્ષણ કરતા સ્થળ પર બાળમજૂર જોવા મળ્યા, ત્યારે મીડિયા દ્વારા પૂછતા તેને ભગાડી મૂકવામાં આવ્યો હતો અને એ પણ જોવા મળ્યું હતું કે નબળી ગુણવત્તાયુક્ત પલળી ગયેલી સિમેન્ટની બાચકીઓ જોતા તે ફેલ થયેલ હોવાનું કોન્ટ્રાક્ટર દ્વારા જાહેર કરવામાં આવ્યું. ત્યારે કામગીરી સમયે જ્યાં ત્યાં પડેલી વસ્તુ વરસાદ આવતા તથા બગાડ પર જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે ઇન્જિનિયરો? ઇન્જિનિયરની ધીરજ રાઠોડને મીડિયા દ્વારા બાળમજૂર મુદ્દે પૂછતા એવું છે કંઈ છે જ નહીં તેવી કેસેટ વગાડી હતી. ખાસ વાત તો એ છે કે ઓછી ગુણવત્તાવાળી વસ્તુ વાપરીને બનતા રેલવે બ્રિજની ગેરંટી કોણ લેશે? થોડા સમય બાદ ગંભીરા બ્રિજવાળી થશે તો તેના જવાબદાર કોણ હશે?
ધીરજ રાઠોડ, નાયબ પ્રોજેક્ટ મેનેજર.
બરાબર. જી સર, અત્યારે જે આ કામ ચાલી રહ્યું છે એની અંદર બાળ મજૂરો પણ કામ કરે છે, શું કહેશો આપ?
જી. બાળ મજૂરી બાબતમાં હું આપને કહીશ કે એવી કોઈ અમને માહિતી મળેલ નથી.
તો આપને અત્યાર સુધીમાં કંઈ ખબર નથી?
એ બાબતની માહિતી નથી. જે આપ બાળ મજૂરીની વાત કરો છો, બરાબર, એ કોઈ આપણી હાજરી પત્રકમાં છે નામ એવા કોઈ છે નહીં અમારી હાજરી પત્રક.
અત્યારે જોવા મળેલા છે.
જોવામાં તો બીજા કોઈક હશે, બાકી હાજરીમાં નામ છે.
નહીં, છોકરાએ પૂછ્યું ને તો એણે કીધું કે મેં કામ કરી છે.
કામ નહીં કરતા હોય,
ના ના, એવા વાપરવામાં છે જ નહીં.
અમારી પાસે વીડિયો છે.
છે જ નહીં ને, નથી. પણ એ કામ નહીં કરતા હોય તમે સમજો.
તો શું કરતા હોય?
અહીંયા છોકરા છોકરા અહીંયા રમવા આવ્યા હોય તો એ એના હોય અને રમવા આવ્યા હોય તો જુદી વાત છે, બાકી ના કે નથી આવેલા.
કોણ
હે?
હોય?
સોળ વર્ષનો છોકરો કહે કે હું અહીં બાળ મજૂરી કરું છું.
ના, એવું અમારા ધ્યાનમાં કોઈ આવેલ નથી, અમારા ધ્યાનમાં કોઈ આવેલ નથી.
એ બોલે અહીંયા તો મીડિયામાં ચડી જાય આ બધું.
મને નથી કહું ને આર્યાભાઈ, અમારી એજન્સી હાજર છે અને એના કોઈ હાજરી પત્રકમાં એવું કોઈ યાદી નથી. હે, વિડીયો જો હું કહું ગમે એ છોકરો આજે અહીંયા આવ્યો હોય અને વિડીયો ઉતારી તો ઠીક.
તો તમારી એજન્સી કયો ભાઈ, હવે કામ કરો, તમારે પગે લાગ્યા, મરી ગયા ભાડા દઈ દઈને બધાય.
કામગીરી
બાળ મજૂર કામ કરતા હોય તો આ ચાર વર્ષે પૂરું નથી થયું, તો હવે પછી કેમ પૂરું થાય?
કામગીરી માટે અત્યારે
તમે કહો કે બે મહિનામાં પૂરું કરશો, તો બે
હે,
પણ એના માટે
મહિનામાં કેમ થાય?
આ ચોમાસામાં પાણી આવે ને તો જો આ રસ્તો બંધ
એના માટે વાત કરું છું ને હું વાત.
આ ચાર ચોકમાં પીડબ્લ્યુડી એ ગટર નાખી દીધી હતી, પાણી
થઈ જાય, અહીંયા બંધ થઈ જાય, વાં થઈ જાય, તો માણસ જાય ક્યાં?
ચાર હા,
ભરાતું નહીં. એ આઈજેનિયા મચ્છર ને ચાર ચોકમાં પાણીનું રેલમ છે.
અને આ આ સ્વિમિંગ પુલ ભરાણું જાણે, આ અમને તો નાતા નથી આવડતું, કે ધુપકો મારી અંદર ગળે.
બાળ મજૂર તમે
કેશોદ કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે અંડરબ્રિજની કામગીરી ચાલુ છે, જેમાં નેવું ટકા કામગીરી
બાકી
વ્યવહારિક છે ને, નગરપાલિકા
પૂર્ણ
પીડબ્લ્યુડી એ ગટર કરી દીધી,
વાળા મેહુલભાઈ ના
દસ ટકા કામગીરી
સીધું પાણી એમાંથી નીકળી જતું.
ધારાસભ્ય આવે એ તો બરોબર છે, પણ કામ તમારે કરવાનું છે.
એ સાંભળો,
એને તમને પૈસા આપી દીધા, કામ કરો.
કામ ચાલુ થાય ને બાળ મજૂર જોવા મળશે તો?
પૈસા ન હોય પણ અમે બાપાને કહીએ, લ્યો પાછી ગ્રાન્ટ લઈ આવશે બીજી.
નહીં જોવા મળે, ગેરંટી આપું છું, બરાબર.
તમે કરો તો ખરા કામ, નકર આને બુરી નાખો, ઓવરબ્રિજ કરાવો, દેવા બીજી ગ્રાન્ટ લઈ આવો.
મને જાણ કરજો. મારું નામ ધીરજ રાઠોડ છે, બરાબર. મને જાણ કરજો તમે.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.